જુઓ, આ કોઈની આલોચના નથી કરતો હું. હું તો ખાલી જે સત્ય મેં મારા કાને સાંભળ્યું છે, મેં જે જોયું છે એ તમને કહું છું. તમે ગમે તે સંપ્રદાયમાં તમે બિલીવ કરતા હો, મારી પ્રાર્થના એટલી છે, આ દુનિયામાં જેટલા પણ ભગવાનના નામ છે બધા જ ભગવાન છે. આપણો જ ભગવાન ભગવાન છે. આવી કદી લઘુગતિમાં બંધાશો નહીં. આ સંસારનો દરેક જીવ ભગવાન છે. પરમાત્મા સ્વયં કહે છે, મમૈવાંશો જીવ લોકે જીવભૂત સનાતન. આ દુનિયાનો બધો જીવાત્મા હું મારો અંશ છે, હું પોતે અંશી છું. પરમાત્મા પોતે એમ કહે છે. અહીંયા ભગવાન શંકર પોતે દર્શન કરવા ગયા અને આપણે એમ કંઈક ન જવાય. લખ્યું છે રામાયણમાં કે ભગવાન શિવ જ્યારે માં ભવાની પાર્વતીને કથા કરવા બેસતા અને ત્યારે સત્સંગ, ત્યારે જ્યારે મંગલાચરણ કરતા ને, તો મંગલાચરણમાં પરમાત્મા શિવ રામની ઉપાસના કરતા. કરી પ્રણામ રામ હિ ત્રિપુરારી, હરષિ સુધાસમ ગીરા ઉચારી. આટલું વાક્ય યાદ રાખો કે ભગવાન શંકર રામનું ભજન કરીને પછી કથા કરવાનો પ્રારંભ કરતા હતા. પરમાત્માને પ્રણામ કરે છે. તો એ ભગવાન શંકર કૃષ્ણ ભગવાનના પ્રાગટ્યના સમાચાર મળ્યા તો એક જોગી બાવનું રૂપ લઈ અને ગોકુળમાં આવી અને ભગવાનના દર્શન કર્યા. કથા તમે બહુ વખત સાંભળી છે કે આંગણામાં ગોપી લઈ ગઈ પણ ઘરમાં જવા ન દીધા અને માં યશોદાએ ના પાડી દીધી કે મારા છોકરો તમને જોવા નહીં મળે, જાઓ. આજે નહીં મળે ને કાલે નહીં મળે, કારણ કે બાબાનું રૂપ જ એવું હતું. મારો દીકરો તમને જોવા નહીં મળે. અને પછી ભગવાને કીધું કે તમારો દીકરો જોવા નહીં મળે તો હું અહીંથી જઈશ નહીં બારો. આપણે બધાને આ એક સંદેશો છે કે આયે હે તેરે દર પે તો કુછ કરકે જાએંગે, યા તો મિલકર જાએંગે યા તો મરકર જાએંગે. કા તને મળીને જાશું અને કા મરીને વ્યા જાશું, પણ આવ્યા છીએ તો કશું એમને જશું નહીં અમે. જેમ ભગવાન શિવે પ્રતિજ્ઞા કરી કે તમારો છોકરો જોવા નહીં મળે ત્યાં સુધી નહીં જાવ, એમ આપણે કેવું પડે કે મારે તને જોવો છે અને તારે મને દેખાવું નથી, મારે તને જોવો છે અને તારે મને દેખાવું નથી. આજ કરી લે ફેસલો, કા હું નહીં અને કા તું નહીં.
આવો મનનો જ્યારે નિર્ધાર થાય ને ત્યારે ઠાકોરજી દેખાય. સવારે બીજા મંદિરે, બપોરે બીજા મંદિરે, સાંજે ત્રીજું મંદિર ગોતતા હોઈએ એમ ભગવાન ન મળે. એક ગુરુ, એક માળા, એક આસન અને એક નામ, આ હંમેશા માટે પકડી રાખો. અને યાદ રાખજો વાલા ભક્તજનો કે તમે એકની શરણાગતિ સ્વીકારશો એટલે ઈ તમને ઉગારશે. બીજામાં તમે ગમે તેમ કરશો તો પછી ઈ તમને ઉગારી નહીં શકે. દાખલા તરીકે હાથીમાં તાકાત કેટલી? હલો, હાથીમાં તાકાત કેટલી? ઓછી છે તાકાત? હે, વૃક્ષને આમ આમ પોતાની સૂંઢ વડે પકડીને મૂળ સહિત ખેંચી નાખી દે, એક માથું ભટકાવે તો બધું ધરાશાયી કરી દે, આટલી તાકાત છે. પણ એનો એ હાથી પાણીમાં જાય તેની તાકાત હાલે? એ પાણીમાં ન તરી શકે. બળ ગમે તેટલું છે એ પાણીમાં નહીં તરી શકે, પાણી એને ડુબાડી જ દેશે. કારણ એનું બળ કેવલ ને કેવલ જંગલમાં ચાલે, કારણ કે એને વનનો આશ્રય લીધો છે, એને વનની શરણાગતિ સ્વીકારી છે. પણ જે હાથીમાં આટલું બળ છે એ પાણીમાં ડૂબી જાય છે, એ જ પાણીમાં નાની નાની માછલીઓ વળી પાછી તરી જાય છે. તમે ક્યારેક જોયું હશે કે ઉપરથી પાણી આમ પડતું હોય ને તો ઘણી માછલીઓ એ પડતા પાણીમાં ઉપર ચડતી હોય. જોઈ છે ક્યારે તમે? ક્યારેક જોજો, ઉપરથી પાણી આમ જ્યારે પડતું હોય ને કોઈ, તો નાની નાની માછલીઓ એ સામા પાણીમાં ઉપર ચડતી હોય, છતાં એ તરી જાય છે. કેમ? એ માછલીઓને પાણીનું શરણાગતિ સ્વીકારી છે, એટલે પછી પાણીની જવાબદારી છે એને તારી દેવી. એ પાણીની બહાર નીકળે એટલે તડફડિયા મારી મરી જાય છે. તમે જેની શરણાગતિ સ્વીકારો છો એ તમને તારી દે છે.